તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે યુવકને મરવા મજબૂર કરનાર આરોપીઓનું પોલીસ દ્વારા રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું. બનાવની વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે દીપકભાઈ સોસા નામના વ્યક્તિને તે અમારો દારૂ પકડાવ્યો છે તેવું કહી અને અવારનવાર શારીરિક તેમજ માનસિક ત્રાસ આપ્યા હોવાના આરોપ સાથે થોડા દિવસ પહેલા દીપકભાઈએ ઝેરી દવા પી લેતા તેઓને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવમાં તળાજા પોલીસે કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ત્યારબાદ તમામ આરોપીઓને તળાજા પોલીસ દ્વારા ઝડપી લઈ અને આજે બપોરે ત્રણ વાગ્યાના આસપાસના સમયે આરોપીઓનું રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી સહિતની કલમો તેમજ યુવકને મરવા મજબૂર કર્યા અંગેની જુદી જુદી કલમો હેઠળ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બ્યુરો રિપોર્ટ અશોક સગર સાથે અલ્તાફ ચુડેસરા, Samrat Samachar, તળાજા.